જોની ડેપ સ્ટારર હોલીવુડ ફિલ્મ પાઇરેટ્સ ઓફ ધ કેરેબિયનમાં જોવા મળેલા અભિનેતા અને સર્ફિંગ ઇન્સ્ટ્રક્ટર તમાયો પેરીનું નિધન થયું છે. તો હવાઈમાં ગોટ આઇલેન્ડ પાસે સર્ફિંગ કરતી વખતે અભિનેતા પર શાર્કે હુમલો કર્યો હતો. જ્યારે હાજર એક વ્યક્તિએ તમોયને લોહીલુહાણ જોયો ત્યારે તેણે તાત્કાલિક ઇમરજન્સી સર્વિસને જાણ કરી. તો ઘટના સ્થળે પહોંચેલા અધિકારીઓએ તમોયને જેટ સ્કી પર બીચ પર લાવ્યા હતા, પરંતુ ત્યાં સુધીમાં તે મૃત્યુ પામ્યા હતા. તો હોનોલુલુ ઇમરજન્સી મેડિકલ સર્વિસે તમોયના દુઃખદ મૃત્યુના સમાચારની પુષ્ટિ કરી છે. તો રિપોર્ટ અનુસાર તમોયના શરીર પર શાર્કના બચકાના અનેક નિશાન હતા. તો તેમનો એક હાથ અને એક પગ પણ તેમના શરીરથી અલગ થઈ ગયો હતો. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે તમાયોએ લાઈફ ગાર્ડ ડ્યુટીમાંથી થોડો સમય બ્રેક લીધો હતો અને સર્ફિંગ કરવા ગયા હતા. તો મહત્વનું છે કે અભિનેતા હોવા ઉપરાંત 49 વર્ષીય તમાયો હવાઈમાં life guard and surfing instructor પણ હતા. તો પેરીએ જુલાઈ વર્ષ 2016માં ઓશન સેફ્ટી ડિપાર્ટમેન્ટમાં તેમની કારકિર્દી શરૂ કરી હતી. તે નોર્થ બીચ ઉપરથી લાઈફ ગાર્ડ તરીકે પણ કામ કરતા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.